નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. અમે જોશી ફેમિલી ગુજરાતથી રોડ ટ્રીપ કરીને આવ્યા છીએ જૈસલમેર, જે તમે અમારા આગળના વિડીયોમાં જોયું હશે. ગઈકાલની નાઇટ અહીંયા ડેઝર્ટ કેમ્પમાં હતા અમે. અને આ વ્લોગમાં આપણે જવાનું છે લોંગેવાલા. લોંગેવાલાનું વોર મ્યુઝિયમ જોશું, જ્યાં ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું એ જગ્યા છે. સાથે જઈશું તનોટ માતાના મંદિરે અને એ પછી ભારત પાકિસ્તાન બોર્ડરની મુલાકાત લેશું. તો આ એકદમ એક્સાઇટમેન્ટવાળો વ્લોગ છે, બન્યા રહેજો, ખૂબ મજા આવશે. ભૈયાજી ઠીક? ઓકે. આ કેમલ રાઈડવાળા ભાઈ હતા. તો ચાલો હવે આજની ટ્રીપ હવે શરૂ કરીએ છીએ. સમ ગામ છે, જેના નામ ઉપરથી જ આ સેન્ડ ડ્યુન્સ જે આવ્યા છે સમના સેન્ડ ડ્યુન્સ કહેવાય છે. ભારતમાલા હાઈવે છે એ આપણી બોર્ડરની લાઈને લાઈન કહેવાય ને એ રીતે આખો બોર્ડર ટુ નું ગીત સાંભળતા સાંભળતા આપણે બોર્ડર વન વાળી જગ્યા ઉપર જઈએ છીએ. અહીંયા રણની વચ્ચે આવી રીતે ખેતી થાય છે. આપણે અહીંયા છીએ આ રોડ ઉપર, આ ભારતમાલા રોડ છે અને આ જે દેખાય છે અહીંયાથી બોર્ડર છે, આ ભારત પાકિસ્તાનની બોર્ડર. યુદ્ધ વખતનો જો ટ્રક, સામે ટેન્કર છે. આ ઓગણીસો પાસઠના યુદ્ધ વખતે અહીંયા જે બોમ્બ મારો થયો હતો પાકિસ્તાન દ્વારા, પણ અહીંયા એક પણ બોમ્બ ફૂટ્યો નહોતો. અહીંયા જો આ પાછળની બાજુમાં આ જે કન્સ્ટ્રક્શન દેખાય છે ને, એ છે પાકિસ્તાનનું ચેકપોસ્ટ આવી. અત્યારે સવારના નવ વાગ્યા છે અને સમ સેન્ડ ડ્યુન્સનો વ્યૂ કંઈક આવો છે અત્યારમાં. અત્યારમાં કેમલ રાઈડ ને એ બધું શરૂ થઈ ગયું છે. અહીંયા સમ સેન્ડ ડ્યુન્સમાં આપણે કેમ્પ માટે આવીએ ને, ત્યાંથી પછી જો આપણે લોંગેવાલા તનોટ માતા એ તરફ જવું હોય ને, તો ગૂગલમાં રસ્તો બતાવે છે એ અલગ છે, થોડો ગામડાઓ વાળો છે. એટલે એવું લાગે ને તો અહીંયા પૂછી લેવાનું. મેં લોકલ પૂછ્યું હતું તો અહીંયા સમ આ ડ્યુન્સથી આગળ સમ ગામ આવે છે, તો એ ગામથી પછી સાત આઠ કિલોમીટર સિંગલ લેન રોડમાં જવાનું અને પછી આપણને ભારતમાલા હાઈવે મળી જાય છે. તો એ રીતે જજો. કદાચ અહીંયા આવવાનું થાય ને તો પહેલાં કોકને પૂછી લેવાનું, ગૂગલ પ્રમાણે નહીં ચાલતા, નહીંતર એ રસ્તો છે ને ગામડાઓ વાળો છે, વચ્ચે કાચો રસ્તો આવે છે એટલા માટે. આ સમ ગામ છે, જેના નામ ઉપરથી જ આ સેન્ડ ડ્યુન્સ જે આવ્યા છે સમના સેન્ડ ડ્યુન્સ કહેવાય છે. તો પ્રોપર ગામ આ છે આપણને જે સામે દેખાય છે એ. અહીંયા સમથી પછી આપણે આ રાઈટ સાઈડ જવાનું છે. આપણે દસ બાર કિલોમીટર સિંગલ લેન રોડ ઉપર જવાનું છે અને પછી ભારતમાલા રોડ આવી જશે. ભારતમાલા પ્રોજેક્ટમાં જે બોર્ડર પર રોડ બનેલો છે એ હાઈવે આપણને મળી જશે લગભગ બારેક કિલોમીટર પછી. અને આપણે અત્યારે સમમાં જ્યાં રોકાણા હતા જે ડ્યુન્સ આગળ, ત્યાંથી ચાર પાંચ કિલોમીટર આગળ આવ્યા છીએ. એ પછી આ સમ ગામ આવે છે અને ત્યાંથી હવે જઈએ છીએ લોંગેવાલા તરફ.
અહીંયા જો આપણે આ જઈએ છીએ સિંગલ લેન ઉપર, નાના નાના ગામ આવે છે આ રેગિસ્તાનના, અને આજુબાજુમાં વનસ્પતિઓમાં આંકડા અને આ કેક્ટસ દેખાય છે અલગ પ્રકારના. એ જ છે બધું જ્યાં જોઈએ ત્યાં સુધી. અગિયાર કિલોમીટર પછી આપણે હવે હાઈવે ઉપર આવી ગયા છીએ. આ ભારતમાં હાઈવે છે એ આપણી બોર્ડરની લાઈને લાઈન કહેવાય ને એ રીતે આખો બધી બોર્ડરોને જે આપણી પાકિસ્તાન હારે જોડાયેલી છે એને કનેક્ટ કરતો હાઈવે છે. ટુ લેન હાઈવે છે. હાઈવેની કન્ડિશન જોરદાર છે. આ સમથી લોંગેવાલા તરફનો હાઈવે છે. ખાલી અહીંયા વ્યૂ જોવા માટે ઊભા રહ્યા છીએ. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી એકદમ રેગિસ્તાન. આ છે પ્રોપર થાર ડેઝર્ટ. આજુબાજુમાં કોઈ દેખાતું નથી. હાઈવે મસ્ત છે પણ ટ્રાફિક સાવ ઓછું છે. ગજબ હાઈવે છે અને આસપાસની જીઓગ્રાફી જોરદાર છે અને હાઈવે ઉપર ચલાવવાની આમ એક જ અલગ જ થ્રિલ આવે છે હો. બહુ મજા આવી ગઈ અહીંયા આવીને. બોર્ડર ટુ નું ગીત સાંભળતા સાંભળતા આપણે બોર્ડર વન વાળી જગ્યા ઉપર જઈએ છીએ. એનો આનંદ કંઈક અલગ જ છે. આ આપણો વિડીયો આવશે ત્યાં તો બોર્ડર ટુ મૂવી આવી ગયું હશે. અદ્ભુત. આ ભારતમાલા હાઈવે છે ને બહુ જ મસ્ત હાઈવે છે, કન્ડિશન જોરદાર છે. આમ સ્ટ્રેટેજિકલી બહુ ઇમ્પોર્ટન્સ ધરાવતો હાઈવે છે, એટલે આ હાઈવેને બહુ જ સારી રીતે મેન્ટેન કરેલો છે અને ડ્રાઈવ કરવાની બહુ જ મજા આવે છે. આમ કહેવાય ને અલગ પ્રકારની થ્રિલ આવે કે આપણે ભારત પાકિસ્તાન બોર્ડરની સાવ નજીકથી ચલાવીએ છીએ. જ્યારે ગમે ત્યારે આ યુદ્ધવાળી કે ગમે એવી સિચ્યુએશન થાય ત્યારે આર્મીની અવર જવર માટે આ હાઈવેનો જ ઉપયોગ થાય.
અહીંયા ટોલ પ્લાઝા આવ્યું છે અને અહીંયા ટોલ છે ને કેશમાં કલેક્ટ કરે છે. આપણે પેલું ફાસ્ટેગ નહીં ચાલે. સો રૂપિયા ટોલ છે અને કેશમાં આપવાનો હોય છે.
આ હાઈવેનું જેટલું શૂટ કરીએ ને એટલું ઓછું છે. આમ કેમેરો બંધ કરવાનું જ મન નથી થતું, એટલો મસ્ત છે. અને આપણે હજુ ત્રેસઠ કિલોમીટર સુધી લોંગેવાલા સુધી આ જ હાઈવે ઉપર આમનામ જ જવાનું છે અને આમ ડિસ્ટન્સ કેમ કપાય એ ખબર નથી પડતી. રસ્તામાં ટ્રાફિક ખાલી આ લોકોનો જ છે, એનું એકનું જ આપણે ધ્યાન રાખવાનું, બાકી કાંઈ ટ્રાફિક છે જ નહીં. અહીંયા રણની વચ્ચે આવી રીતે ખેતી થાય છે. જો અત્યારે શેની ખેતી છે ખબર નથી, પણ આ રીતે અહીંયા જો પાણીનું આવી રીતે ભરેલું છે, સ્ટોરેજ કરેલો છે અને મોટર હાલે છે, ટ્રેક્ટરથી કનેક્ટ કરી લે અને પાણી જો આમ ઘણે બધે દૂર સુધી પહોંચે છે. આ બંને સાઈડ આવા થોડા થોડા ખેતર દેખાણા હતા. આ વિડીયો કદાચ થોડોક લાંબો થઈ જશે આ રસ્તો ને આ બધું બતાવવા માટે, પણ અહીંયાની આ જીઓગ્રાફી જેવી છે ને કે આપણને મન જ થાય છે કે બધું બતાવ્યા કરીએ અને જોયા કરીએ. અહીંયા જુઓ રણની વચ્ચે ખેતી થાય છે. આપણે આ પાછળ એ દેખાય છે લીલુંછમ છે અને કેવી પરિસ્થિતિમાં એ લોકો ખેતી કરી લે છે. જો વચ્ચે આવી બસ્તી આવે છે, આ રીતે માટીના ને ઓલા વાંસના ને એવા મકાન બનાવેલા છે. અમુક મકાન પાકા દેખાય છે, બાકી આવા મકાનો જ હતા. આપણે કચ્છમાં જે હોય છે ને ભૂંગા એ ટાઈપના.
અહીંયા અહીંયા બંને બાજુ છે ને આ ડ્યુન્સ જ દેખાય છે, પણ થોડું આમ ઉપર જાડી ઝાખરા ને એવું બધું છે એટલે આપણને પેલું જે સમમાં છે ને એવા નથી લાગતા. બાકી આ બધા ડ્યુન્સ જ છે. જો રસ્તો છેક સુધી આમ બે બાજુ ડ્યુન્સ છે અને વચ્ચે રસ્તો. આપણે કેમ લદ્દાખમાં જાય ત્યારે બે બાજુ પહાડીઓ હોય અને વચ્ચે આ રીતે રસ્તો જતો હોય, એટલો જ મસ્ત દેખાય છે. આ સાઈડ વ્હાઈટ આ ડ્યુન્સ અને વચ્ચે બ્લેક રોડ, એમાં આગળ કોકની બ્લેક થાર જાય છે. જો આપણે અત્યારે લોંગેવાલાથી તેર કિલોમીટર દૂર છીએ. આપણે અહીંયા છીએ આ રોડ ઉપર, આ ભારતમાલા રોડ છે અને આ જે દેખાય છે અહીંયાથી બોર્ડર છે, આ ભારત પાકિસ્તાનની બોર્ડર, અને અહીંયા આ સાઈડ પછી છે પાકિસ્તાન. તો બોર્ડરની એટલી નજીક છે આ રોડ. પહોંચી ગયા છીએ આપણે Longewala. Welcome to Longewala, the land of brave hearts. ઓગણીસો એકોતેરનું જે યુદ્ધ થયું હતું અને જ્યાં પાકિસ્તાની સેનાને આપણી આર્મીએ ખદેડી મૂકી હતી, એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. અને સામે જોવો દેખાય છે આપણી આન બાન અને શાન તિરંગા. પહોંચી ગયા છીએ લોંગેવાલા. અહીંયા મેમોરિયલની બાજુમાં જ પાર્કિંગ છે, ગાડી પાર્ક થઈ ગઈ છે. ફોર્ટી સિક્સ ટેન્ક છે. આ આપણે ભારત દ્વારા પાકિસ્તાન સામે મોસ્ટ ઓફ આનો યુઝ થયો હતો. અને અહીંયા વોર મેમોરિયલ છે બાજુમાં, એ સામે ટેન્ક છે. અને આપણે હવે જઈએ છીએ વોર મેમોરિયલ તરફ. મેમોરિયલ છે આ રીતે જે ઓગણીસો એકોતેરના યુદ્ધ વખતના શહીદોને ટ્રિબ્યુટ માટે. અહીંયા પેલું જેસલમેર વોર મેમોરિયલ હતું એની જેમ ટેન્ક, પછી પ્લેન અને ફાઇટર જેટ ને એ બધું છે. શહીદ થયા હતા ઓગણીસો એકોતેરના યુદ્ધમાં, એ બધાના સ્ટેચ્યુ છે. અને સામેની તરફ છે ને યુદ્ધ સ્થળ છે, જે જગ્યાએ એકચ્યુઅલી લડાઈ થઈ હતી લોંગેવાલાની. એ અહીંયા લોંગેવાલાની લડાઈ વિશે લખેલું છે. આપણે મોસ્ટ ઓફ આ લોંગેવાલાની લડાઈને બોર્ડર મૂવીથી જાણીએ છીએ. જો અમારે શિવન્યા અહીંયા ફોટોગ્રાફી કરાવે છે ટેન્ક સાથે. આ બધા જે આ છે ને એરક્રાફ્ટ, ટેન્ક, પછી આર્યું પેલું ફાઇટર જેટ, એ બધા સ્મૃતિ ચિહ્નો છે. એ યુદ્ધમાં જે રિયલમાં યુઝ થયા હતા ને એ જ છે અત્યારે, એને મેમરી તરીકે રાખેલા છે. અને આખું મસ્ત આવી રીતે મેમોરિયલ છે. અહીંયા જે ઓગણીસો એકોતેરના Heroes of Battle Ex Division nineteen seventy one એના જે બધા મેડલ વિજેતા છે એ બધા એના નામ આપેલા છે. સૌથી ઉપર જે નામ દેખાય છે major Kuldeep Singh Chandpuri, twenty three Punjab. Border મૂવીમાં સની દેઓલે જે રોલ પ્લે કર્યો હતો એ આમનો. અહીંયા મેમોરિયલની સામે જ લોંગેવાલા યુદ્ધ સ્થળ છે. એ જ જગ્યા છે જ્યાં ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. પાકિસ્તાની સેના અહીંયા સુધી પહોંચી ગઈ હતી અને અહીંયા જે આપણી બટાલિયન હતી એમણે એને તગેડી મૂક્યા હતા. અહીંયા જો આ પાકિસ્તાની ટેન્ક છે, પાકિસ્તાનવાળા મૂકીને ભાગ્યા હતા એ.
અહીંયા લોંગેવાલા મ્યુઝિયમ છે અને ત્યાં પેલી મૂવી પણ બતાવે છે, તો એના માટેની ટિકિટ અહીંયાથી લેવાની છે. મ્યુઝિયમ અને મૂવી માટેની સાઠ રૂપિયા ટિકિટ છે. જીપ સફારી તો બંધ છે અહીંયા, જીપ રાઈડ જે છે એ. અને આ મૂવીનો શો ટાઈમ આ રીતે હોય છે. અહીંયા મ્યુઝિયમની અંદર છે ને ફોટોગ્રાફી શૂટિંગની મનાઈ છે, તો એ મ્યુઝિયમ જોઈને આવ્યા છીએ. અને અહીંયા પેલી મૂવી બતાવે છે એક આ નાઇન્ટીન સેવન્ટી વનના યુદ્ધ વિશેની. અને આગળ સામે જે આ છે એ બેટલ ફિલ્ડ છે, તો એ બાજુ જોવા જઈએ. આ છે વોર ફિલ્ડ. અહીંયા જ એ યુદ્ધ થયું હતું, પાકિસ્તાની સેના અહીંયા સુધી આવી ગઈ હતી. તો અત્યારે છે ને આ જોવા માટે આ રીતે આખો બનાવેલું છે, આપણે વચ્ચે ચાલી શકીએ. અને બધે અહીંયા આર્મીના સ્લોગન લખેલા છે, વચ્ચે વચ્ચે બંકરે બનાવેલા છે, તો એ જોતા આવીએ. યુદ્ધ વખતનો જો ટ્રક, સામે ટેન્કર છે, એ બધું એમનેમ છે. ઓગણીસો એકોતેરના યુદ્ધ વખતે છે ને ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલતું હતું ત્યારે બધું ધ્યાન આપણી ઈસ્ટ બોર્ડર ઉપર હતું, કેમ કે બાંગ્લાદેશનું ત્યારે ગૃહ યુદ્ધ શરૂ હતું અને બાંગ્લાદેશ એ જ યુદ્ધમાં આઝાદ થયું, આપણને ખ્યાલ છે. તો ત્યારે પાકિસ્તાને એવો પ્લાન કર્યો હતો કે બધું ધ્યાન એ બાજુ છે પૂર્વ તરફ, તો આ પશ્ચિમની સીમા તરફ હુમલો કરીએ. એટલે પાકિસ્તાનના લગભગ બે હજાર જેટલા સૈનિકોએ આ પોસ્ટ ઉપર હુમલો કર્યો હતો. એમનો પ્લાન એવો હતો કે પહેલાં લોંગેવાલા કબજે કરવું, પછી રામગઢ અને ત્યાંથી પછી જેસલમેર. તો આપણી આ પોસ્ટ ઉપર ત્યારે ખાલી છે ને એકસો ને વીસ જ જવાનો હતા, તો અને એ બે ત્રણ હજાર આવતા હતા અને અડસઠ ટેન્ક હતી એમની પાસે. તો એને એમ હતું કે આ આપણે ઇઝીલી કેપ્ચર કરી લેશું. અને એકસો વીસ જવાનોએ બહુ જ એનો મજબૂતીથી સામનો કર્યો અને એને ભગાડી દીધા હતા. આપણે બોર્ડર મૂવી જોયેલું છે, એ આ જે યુદ્ધ થયું છે એના ઉપર જ બેઝ છે અને હમણાં બોર્ડર ટુ પણ આવવાનું છે. તો આ જે પર્ટિક્યુલર જગ્યા છે ને ત્યાં સુધી પાકિસ્તાનની આર્મી પહોંચી ગઈ હતી. આપણી આર્મી એન્ટી ટેન્ક મિસાઇલ બિછાવેલી હતી, જે આપણે જોઈએ છેલ્લે સુનિલ શેટ્ટી હાથમાં લઈને આવે છે અને ટેન્કની નીચે રાખી દે છે. તો એ બધી એ પર્ટિક્યુલર જગ્યા છે ને આ છે, એટલે આ જગ્યાએ આવીએ ને એટલે આપણને આમ બહુ એકદમ સેન્સ ઓફ પ્રાઇડ ફીલ થાય. એ વખતે રાતે યુદ્ધમાં સિચ્યુએશન એવી હતી કે રાત પડી ગઈ હતી અને આપણા જે ફાઇટર જેટ હતા એ સવારે જ ઓપરેશન કરી શકે એમ હતા. તો એ જે રાત ખેંચવાની હતી ને એ બહુ મહત્ત્વની હતી અને આ એકસો વીસ બહાદુર જવાનોએ એ પાકિસ્તાનના બે હજાર સૈનિકોને રાત સુધી રોકી રાખ્યા હતા. પછી સવારે આપણી એરફોર્સ આવી ગઈ અને પછી તો બધાને ભગાડી મૂક્યા હતા અને એ લોકો ટેન્કો મૂકીને ભાગ્યા હતા અહીંયાથી. આપણે આ ટેન્કને બધું જોયું છે કે એ વખતની પડી છે ટ્રક ને ટેન્ક ને બધું. અને પછી આપણી જે ત્રેવીસ બટાલિયન પંજાબ હતી એમણે એની ટેન્ક ઉપર જ નાચ કર્યો હતો. અહીંયા એ યુદ્ધ સ્થળને બહુ સારી રીતે મેન્ટેન કરેલું છે અને આમ બહુ જ સરસ રીતે બનાવેલું છે. આપણે આમ રિયલ ટાઈમ એક્સપિરિયન્સ લઈ શકીએ. આપણને એવું લાગે કે આપણે છે ને યુદ્ધભૂમિમાં આટા મારીએ છીએ. અહીંયા સામે બધી ટેન્ક ને એ બધું પડી છે અને બંકરો છે, એ બધું જોઈએ, બહુ મજા આવે. આ એક્સપિરિયન્સ કર્યા જેવો છે ખરેખર. અત્યારે આપણે આના ઊંચા પોઈન્ટ ઉપર આવેલા છીએ.
અને અહીંયા સામે અને આ સાઈડ પાછળની તરફ પાકિસ્તાનની બોર્ડર. યુદ્ધ વિશેનો જે ઓડિયો વિડીયો શો હતો એ જોઈને આવ્યા છીએ. એમાં શૂટિંગ કરવાની મનાઈ છે. અને ત્યાંથી બહાર નીકળીએ ત્યાં આગળ બોર્ડર કાફે છે, જે આર્મીના જવાનો દ્વારા ચલાવવામાં આવે છે. અને આપણી આ વેસ્ટ બોર્ડર ઉપરનું સૌથી છેલ્લું કાફે. લોંગેવાલા યુદ્ધ સ્થળથી હવે નીકળીએ છીએ. હવે અહીંયાથી આપણે જઈએ છીએ તનોટ માતા મંદિરે. અહીંયાથી ચાલીસ કિલોમીટર ડિસ્ટન્સ છે એનું. લોંગેવાલાથી તનોટ જવા માટે પણ આપણે અહીંયા જ ભારતમાલા જે હાઈવે હતો, નેશનલ હાઈવે સેવન્ટી, એની ઉપર જ જવાનું છે. હવે અહીંયાથી સાડત્રીસ કિલોમીટર દૂર છે તનોટ. લોંગેવાલાથી તનોટ તરફ જઈએ ત્યારે હાઈવે એ જ સિચ્યુએશનમાં એવો ને એવો જ બહુ જ સુંદર છે. આ હાઈવે લગભગ મેં આજના તમને વ્લોગમાં કેટલી બધી વાર બતાવી દીધો છે, પણ છે જ એટલો મસ્ત કે કંટ્રોલ નહીં હોતા. એ મસ્ત ગામ આવ્યું છે અને વ્યૂ જોરદાર છે, તો થોડી વાર ફોટોશૂટ કરવા માટે ઊભા રહી ગયા છીએ. જો જોરદાર મસ્ત દેખાય છે સામે બધું રણ, અને આ જો એક બસ્તી છે. રોડ જો સામેથી કેવો મસ્ત આમ વળાંક લે છે. પહોંચી ગયા છીએ આપણે તનોટ. અહીંયાથી તનોટ માતા મંદિર પાંચસો મીટર દૂર છે. આ સામે જો આવી ગયું છે પાર્કિંગ. ટ્રાફિક સારું લાગે છે અહીંયા. જો પાર્કિંગમાં ગાડીઓ બહુ છે. તનોટ માતા મંદિરની પાસેનું પાર્કિંગ છે. અહીંયા ગાડી પાર્ક કરી છે. આ રહ્યું આ હાઈવે છે, ઉપરથી આપણે આવ્યા છીએ અને આ તરફ મંદિર છે. આ બાજુ જવાનું છે આપણે. હવે મંદિર તરફ જવાનો રસ્તો છે આ, અને બંને બાજુ ઘણા બધા રેસ્ટોરન્ટ છે. આ મંદિરનો એન્ટ્રી ગેટ છે તનોટ માતા મંદિરનો. અને અહીંયા જો આ બાજુમાં જ આપણે જે ભારત પાકિસ્તાન બોર્ડર પર જવા માટે પાસ લેવો પડે છે તે અહીંયાથી લેવો પડે છે. તો પહેલાં દર્શન કરી લઈએ, પછી આપણે પાસની પ્રોસેસ કરીએ. શ્રી માતેશ્વરી તનોટરાય મંદિર. અંદરથી મંદિર કંઈક આ રીતે છે. સામે જો મુખ્ય મંદિર છે અને આખા મંદિરનું કેમ્પસ. અહીંયા દર્શન માટેની લાઈન છે લાંબી, અને દર્શન માટે જો લાઈન છે એટલી. અને આપણે આ તરફથી અહીંયા આમ દર્શન માટે જવાનું છે. આ ઓગણીસો પાસઠના યુદ્ધ વખતે અહીંયા જે બોમ્બ મારો થયો હતો પાકિસ્તાન દ્વારા, પણ અહીંયા એક પણ બોમ્બ ફૂટ્યો નહોતો, તો એ સ્મૃતિ રૂપે આ બોમ્બ રાખેલા છે. આ ઓગણીસો પાસઠના યુદ્ધની મેમરી છે અને આ ઓગણીસો એકોતેરના યુદ્ધ વખતની ઝલકિયા છે.
આ તનોટ માતાજી. બહાર નીકળવાના રસ્તે આખા માર્ગ ઉપર આ રીતે ચુંદડી લગાવેલી છે. મંદિરની બાજુમાં આ જો બીએસએફ દ્વારા બનાવેલો એક્ટિવિટી એરિયા છે, ટ્રેનિંગ એરિયા જેવું, બાળકોને મજા આવે એવું છે. થોડો એક્સપિરિયન્સ મળે કઈ રીતે આપણા જવાનો ટ્રેનિંગ લે છે એવું. અને આ પેલું યુદ્ધ માટેની કેવું પોસ્ટ બનાવી બનાવેલું છે. આ તનોટ માતા મંદિર આખું બીએસએફ દ્વારા ઓપરેટ થાય છે. બધું અહીંયા આરતી ને બધું બીએસએફના જવાનો જ કરે છે. શા માટે કે ઓગણીસો એકોતેરનું યુદ્ધ થયું હતું ને ભારત પાકિસ્તાનનું, એ વખતે આ મંદિર પર લગભગ સાડી ત્રણસો જેટલા બોમ્બ પડ્યા હતા પાકિસ્તાની આર્મી દ્વારા. તો એમાંથી એક પણ બોમ્બ અહીંયા ફૂટ્યો નહોતો. તો આપણે મંદિરમાં જોયું જે બધા બોમ્બ હતા ને એ વખતની જ યાદી રૂપે ત્યાં રાખેલા છે અત્યારે કલરને એવું કરીને. તો એના માટે ત્યારથી પછી આ મંદિર આખે આખું બીએસએફ દ્વારા જ ઓપરેટ કરવામાં આવે છે. સાથે અહીંયા જે તનોટ માતાજી છે એનો પણ ઇતિહાસ છે અને એનું પેલું લખેલું છે આખે આખો કઈ રીતની હિસ્ટ્રી છે એ. તો એ જોઈ તો મને એવું થોડું લાગ્યું કે આપણે જે ખોડિયાર માતાજી તરીકે પૂજીએ છીએ ને સાત બહેનોને, એને લગતો થોડું હિસ્ટ્રી લાગે છે. તો માતાજીના દર્શન થઈ ગયા છે. હવે આપણે જવું છે બોર્ડર જોવા માટે. તો પહેલાં પાસની ને બધી પ્રોસેસ કરીએ અને પછી જઈએ ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર જોવા માટે. ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર જવા માટે અહીંયા આપણે એક ફોર્મ ભરીને આપવું પડે છે, પછી અહીંયાથી આપણને પાસ આપે છે. તો એ પાસ માટેની આ લાઈન છે. ફિમેલ વાળી લાઈન થોડીક ઓછી હતી ને તો હર્ષા લાઈનમાં ઊભી છે. જો આ રીતે લાઈન છે, આ રીતે ફોર્મ ભરી અને અહીંયા આ વિન્ડો આગળ આપણે આપવાનું હોય છે. આ બોર્ડર પર જવા માટેનો પાસ આવી ગયો છે. આખું જે ફોર્મ હતું ને એમાં બે ભાગ હોય છે, બંને ભાગ આપણે લખીને આપવાના. એક ભાગ એ લોકો રાખે છે અને એક આપણને આપે છે ત્યાં બોર્ડર પર એન્ટ્રી માટે. આપણે પાસ બની ગયો છે. હવે છે ને થોડું કંઈક ખાતા જઈએ પછી બોર્ડર ઉપર જઈએ. તો અહીંયા પેલા આ પાપડ છે, દાળ પકવાન છે અને સમોસા કચોરી ને એવું બધું છે. પાપડ અહીંયા કંઈક થાય છે, આ પાપડની અંદર બધું કોબીનો મસાલો નાખીને. તો આ પાપડ તો આપણે પેલા વરાળિયા હોય ને એવા જ છે, એટલે પાપડ નથી ખાવો. દાળ પકવાન લીધો છે અને કચોરી ટ્રાય મારીએ. દાળ પકવાન આ રીતે ગાર્નિશ કરીને આપ્યો છે અને કચોરી છે એમાં કઢી નાખેલી છે. પકવાન, દાળ અને એની ઉપર ભુજિયા. તનોટ માતા મંદિરથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ બોર્ડર જોવા માટે. તો અહીંયા પેલા લેફ્ટ સાઈડમાં રસ્તો આવ્યો છે, જો લખ્યું છે બોર્ડર જાને કા રાસ્તા, તો એ બાજુ જવાનું છે. અહીંયાથી જે ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર છે એ વીસ કિલોમીટર થાય છે. તો વીસ કિલોમીટર આપણે આ રોડ ઉપર જવાનું છે. આપણે પેલો જે પાસ બનાવ્યો છે એ અહીંયા ચેક થાય છે.
બોર્ડર સુધી જવાનો આવો ટુ લેન રસ્તો છે અને રસ્તો સરસ છે અને આજુબાજુની જીઓગ્રાફી હજુ એવી ને એવી જ છે, એટલે બહુ મજા આવે છે. આવડો આ જે રોડ છે તનોટથી બોર્ડર સુધીનો, એ બીઆરઓ એ બનાવેલો છે, એટલે એમાં વચ્ચે પેલા બીઆરઓ ના હોય ને સ્લોગન, એ બધા લખેલા જોવા મળે છે. આપણે હિમાચલમાં બધે જોઈએ ને એ ટાઈપના. પહોંચી ગયા છીએ બોર્ડર ઉપર. સામે જો ગેટ આવી ગયો અને અહીંયા આપણી લેફ્ટ સાઈડમાં પાર્કિંગ છે. ગાડી પાર્ક થઈ ગઈ છે, હવે આપણે આ બાજુ જવાનું છે. આ રીતે છે કંઈક આવું અંદર એન્ટર થાય એટલે. અહીંયા તાર ફેન્સિંગ છે, ત્યાંથી આગળ આપણે જવાની મનાઈ છે. અહીંયા સામે ચેકપોસ્ટ છે અને એથી આગળ પેલું બોર્ડરનું તાર ફેન્સિંગ, એની પાછળ જે બોર્ડરનો પોલ છે. ટુરિસ્ટ માટેનો છેલ્લો એન્ટ્રી પોઈન્ટ આ છે. India Pakistan border pillar number છસો નવ અહીંયાથી દોઢસો મીટર આગળ છે. અહીંયા જો પાછળની તરફ છે, આ લાલ કલરનો ફ્લેગ દેખાય છે ને એ. અને અહીંયા આપણી ચેકપોસ્ટ છે અને ઉપર તિરંગા લહેરાય છે. અહીંયા જો આ પાછળની બાજુમાં આ જે કન્સ્ટ્રક્શન દેખાય છે ને એ છે પાકિસ્તાનનું ચેકપોસ્ટ. આવી રીતે એની ચોકી છે, એ પાકિસ્તાનની છે અને આ સાઈડ આપણું ભારત. આ તારની પાછળ જે આ કન્સ્ટ્રક્શન દેખાય છે ને, થોડું એવું ટાંકી જેવું દેખાય છે, એ પાકિસ્તાનનું છે. એની પાકિસ્તાનનો વોચ ટાવર છે અને એની પાછળ એ લોકોનો કેમ્પ છે. બસ આ રીતે આપણે બોર્ડરમાં છેલ્લા પોઈન્ટ સુધી આવી શકીએ. અહીંયા ફોટોગ્રાફી ને એવું બધું થાય છે. અહીંયાથી આગળ જવાની મનાઈ છે. આ આખે આખી બોર્ડર એરિયા છે. અને સામે પેલો આ વોચ ટાવર દેખાય છે ને, મેં ઘણા વિડીયોમાં જોયું હતું, એ ટાવર ઉપરથી પહેલાં જવા દેતો. તે ટાવર ઉપરથી આપણે છે ને પાકિસ્તાનની જે બોર્ડર છે એણે ફેન્સિંગ કરેલું એ દેખાતું, પણ હવે તો ત્યાં જવાની મનાઈ છે. અહીંયાથી જ આપણે એટલે સુધી આવી શકીએ. અત્યારે જાન્યુઆરી મહિનો છે, બપોરના બે વાગ્યા, તો અહીંયા એટલો તડકો લાગે છે. તો વિચાર કરો એપ્રિલ મેમાં એ કેવી સિચ્યુએશન હશે. તો અહીંયા જે પોસ્ટિંગ ઉપર હશે એ લોકોને સેલ્યુટ કરવી બને કે આવી ડેન્જર પરિસ્થિતિમાં એ લોકો આપણી રક્ષા કરે છે. ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરની વિઝિટ થઈ ગઈ છે. ફરી પાછા આપણે રિટર્ન થઈએ છીએ. પહેલાં અહીંયાથી જઈશું આપણે તનોટ અને ત્યાંથી પછી જેસલમેર તરફ. બોર્ડરની વિઝિટ કરીને આપણે ફરી પાછા તનોટ પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી આપણે જઈશું જેસલમેર તરફ. આમ તો અહીંયાથી જ આપણે આવી રિટર્ન ટ્રીપ શરૂ થાય છે. તો પહેલાં જશું જેસલમેર અને જેસલમેરથી પછી આગળનો રૂટ લેશું.
તનોટથી જેસલમેર એકસો વીસ કિલોમીટર દૂર છે અને હાઈવે જોરદાર છે. આજની આપણી આખી ટ્રીપમાં જેમ બધા હાઈવે હતા એવી જ રીતે છે. બંને બાજુ સેન્ડ ડ્યુન્સ અને વચ્ચે રસ્તો છે. કન્ડિશન હાઈવેની બહુ જ મસ્ત છે. ટુ લેન હાઈવે છે. હવે વન ટ્વેન્ટી કિલોમીટર સુધી જેસલમેર સુધી આપણે આ જ રોડ ઉપર જવાનું છે. આ રસ્તો પણ સુમસામ છે, બહુ ઓછું ટ્રાફિક છે અને મોબાઈલનું નેટવર્ક છે ને અહીંયા કોઈક કોઈક જગ્યાએ જ આવે છે, કે ગામ કે એવું ક્યારેક આવવાનું થાય ને ત્યારે આવે છે, બાકી આવતું નથી. પણ જો કે આમ રસ્તો ઈઝી છે એટલે કંઈ મેપની જરૂર નથી પડતી, એટલે ચાલ્યું જાય છે. પણ ડ્રાઈવ કરવાની બહુ મજા આવે. જોવો તો ખરા, બે બાજુ આ રેતીના ડુંગરો અને એની વચ્ચેથી આપણે જઈએ છીએ. અહીંયા આ બાજુ કેમલ સફારી ને જીપ સફારી ને એવું બધું થાય છે તનોટવાળા રોડ ઉપર. તનોટથી અત્યારે આપણે દસ પંદર કિલોમીટર જેસલમેર તરફ આવ્યા છીએ. ત્યાં આ રોડ ઉપર ક્યાંય મોસ્ટ ઓફ સ્પીડ બ્રેકર નથી, પણ આ નેચરલ સ્પીડ બ્રેકર ગમે ત્યાં આવી જાય, એનું એકનું જ ધ્યાન રાખવાનું.
એટલે તનોટ જેસલમેર હાઈવે ઉપર રામગઢ નજીક પહોંચ્યા છીએ, તો અહીંયા થોડો કંઈક સ્નેક્સ લઈ લઈએ, કેમ કે લંચનો ટાઈમ તો જતો રહ્યો છે. એટલે ચાર વાગ્યા છે એટલે કંઈ ફૂલ લંચ લેવાનો વિચાર નહોતો, એટલે દહીં પરાઠા મંગાવી લીધા છે, એ ખાઈએ છીએ. અને બાળકો માટે દૂધ છે ને અમારા માટે ચાય. આવી રીતે હલકું ફુલકું લંચ કરી લઈએ, પછી નીકળીએ.
અત્યારે પાંચ વાગ્યા છે. જેસલમેર હજુ અહીંયાથી પચાસ પંચાવન કિલોમીટર જેટલું દૂર છે અને હાઈવેની કન્ડિશન એમ જ છે, જોરદાર મસ્ત હાઈવે છે. પણ હવે વ્યૂ થોડા ઓછા થઈ ગયા છે, કેમ કે થોડું આ રેસિડેન્શિયલ એરિયા આવી ગયું છે, રામગઢ ટાઉન ને બધું. તનોટથી જેસલમેર વચ્ચેનું બીજું ટોલ ગેટ છે આ.
પહોંચી ગયા છીએ જેસલમેર. જેસલમેર હવે અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર છે અને આપણે જેસલમેરની વિઝિટ તો થઈ ગઈ છે, હવે સીધું ઘરે જ જવાનું છે, એટલે જેસલમેર સિટીમાં જવાનું નથી. તો આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આજે રાઉન્ડ ટ્રીપ હતી, સમથી લઈને લોંગેવાલા, તનોટ માતા થઈ અને જેસલમેર પહોંચી ગયા છીએ. આ ત્રણસો કિલોમીટરની ટ્રીપ છે ને બહુ મસ્ત છે, સિનિક હાઈવે છે અને આમ એક્સપિરિયન્સ લીધા જેવી ટ્રીપ છે. તો જ્યારે જેસલમેર આવો ને ત્યારે આ ટ્રીપ જરૂર કરજો, બહુ મજા આવશે. સાથે આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે નેક્સ્ટ વ્લોગ આપણો રહેશે જેસલમેરથી ગુજરાત સુધીની લાંબી રોડ ટ્રીપ. તો ચાલો મળીશું હવે રોડ ટ્રીપના વીડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.